હેલો મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં. આશા કરું તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. તો આજે એક ફરીવાર હું આવી ગયો મારી અગાસી ઉપર અને આ આ વખતે એવું છું ને આ વખતે વિડીયો પહેલાં બનાવી નાખ્યો ને ઇન્ટ્રો લઉં છું પાછળ એક દી રીને પછી, કેમ કે થાકી ગયેલો હતો. ને પ્રોગ્રામમાં એવું હતું કે ભાથીજી મહારાજનું આખ્યાન હતું અને ભાથીજી મહારાજનું સામયું હતું ડીજે સાથે અને જમણવાર હતો અમારા ડાભી સાહેબને ઓલે. તો ઇન્ટ્રો લેવાનો પહેલો મેળ ન આવ્યો એટલે પહેલાં વિડીયો ઉતારી લીધો. તો પછી જાઓ તો જો વિડીયો જોયો અને કેવો લાગ્યો એ તમે જરાક કમેન્ટમાં કહેજો અને નાની અમથી કમેન્ટ કરી નાખજો. જય શ્રી રામ. તો બન્યા રહો વિડીયોમાં અને વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો અમારા બા બધા મિત્રો ભેગા થઈ ગયા છે, ફેર કરી નાખી છે અને માંડવો માંડવો નખાઈ ગયો છે. જો આમ જો અહીંયા બધા ફેર ઠોકે એટલે હાથ હેઠમાં તું એલા. હા, સંધુ પટેલ બેઠા, અમારા પટેલ છે.
ભાથીજી મહારાજની આખ્યાન છે.
હા ઓ બા. તો મિત્રો જો ડીજે આવી ગયું છે, હમૈયા પણ આવી ગયા છે અને અત્યારે જવાનું છે ડાબી સાહેબ ને ઓલે. હા, ફરાળ કરાવવા લઈ જવાના છે ને.
અને અમારા નાનુભાઈ.
હા, અમારા નાનું કાકા. જો બધા મિત્રો ડીજે આવી ગયો, હવે જઈએ છીએ ડીજે માં.
આ કેટલો બધો કચરો પડી ગયો છે, તો લાવ સાફ કરી અને થોડી વાર આરામ કરું.
આ કેટલો બધો કચરો પડી ગયો છે, તો લાવ સાફ કરી અને થોડી વાર આરામ કરું.
આ કેટલો બધો કચરો પડી ગયો છે, તો લાવ સાફ કરી અને થોડી વાર આરામ કરું.
શાબાશ દાદી, શાબાશ.
हमारा काम करोगे कि नहीं करोगे?
काम क्या है? बोलो, क्या काम है?
वादी मेरी बात सुनो।
हाँ।
फागवेल एक गांव है, उस गांव के अंदर एक बढ़िया सा राफ है, उस राफ के अंदर एक बढ़िया सा कालिया नाग रहता है।
हाँ। हाँ।
उस नाग को तुम्हें पकड़कर हमारा राज में लाएंगे तो तुमने मोह मांगे इनाम।
ઇનામ બી નામ બધું પેલા તેલ લેવા.
એ શહેનશાહ, આમાં તારો શહેનશાહ નું ડાસુ છે ઈ તો જો પેલા.
આખા ગીતની પથારી ફેરવી નાખી આને તો કાળા મોઢાળીએ. મને એમ થયું કઈક સારું આવ્યું છે, તો આ સમસાનમાં આવ્યું એવું તો આવ્યું. વગાડો વગાડો, હું
હે?
કયો ગીત? એ ભાઈ, કયું ગીત વગાડો આપણે?
મને કાંઈ બીક નહીં લાગે લે.
તમારા ભજનમાં કાં ભૂલ પડી હોય, એક પાત્રમાં ભૂલ પડી હોય ને કાં તમારો ભરોસો તૂટે, બાકી ભલા માણા ડાબે બોલાવો અને જમણે હોકારા નો કરે ને, ભાઈ તેની તો કાળિયાના ભીડમાં મેલડી નો.
આના બાપાએ પૂછ્યા બાપુ, આ કાળા બાપા, આ કાળિયાના બાપાએ મોકલ્યા એને માર.
આ કાળિયા કાળિયા જો. અરે વાદીડાઓ, હજુ તમને એક વાર કહું છું કે સાચે સાચું બોલી જાઓ, અહીંયા તમે શું કરી રહ્યા છો?
બાપુ હવે મારો નહીં તો હાસે હાસુ કીધે, આમ જો ઉપર વાળાને હમ ખાઈને કે હવે પાકું હાસે હાસુ કીધે છે ને બાપુ. આ ઓલા કાળિયાના બાપા એમને મારવા મોકલ્યા બાપુ.
જો આ બાપુ, આ જો કાળિયો.
જો આયા ઓલો બાપુ, ઓલે પણ આ જો ને કાળા દાઢા વાળો ચશ્મા વાળો, ઈ તમે હજી નથી ઓળખાય. આને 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 બાપુ, બાપુ આને બાપુ એના બાપાએ મોકલ્યા સામે. બાપુ મને બહુ માર્યો પછી આવ્યો, નકર હું આવ્યો જ નતો.
કોણ બાપુ? આ ઘોઘા દેવ પકડો.
જય જય ભાથીજી. જય હો ભાગલના ધણીના જય હો. જય જય ભાથીજી. જય જય ભાથીજી. શાબાશ કાળિયા, શાબાશ. મારો કાળિયાને મારો.